મિત્રો, આપણા ઘરની અંદર કે બીજાના કોઈના ઘરની અંદર જ્યારે મરણ થઈ ગયું હોય એટલે આપણે જ્યારે બેસવા જવાનું હોય કે બેસણું કે એ ટાઈપનું હોય એટલે આપણા ઘરની, આપણા ગુજરાતમાં તો એવું કહેતા હોય કે બુધવાર અને રવિવારે તો ખાસ કરીને કોઈના ઘરે એવી રીતના બેસવા ન જવાય. તો એ વસ્તુ સાચી છે કે ખોટી છે મમ્મી?
અહીંયા એવું ન હોય, એ વાત સાચી છે પહેલાંની કહેવત, પણ હવે પહેલાંનું કંઈ ન ચાલે. અહીંયા એવું ન હોય, કારણ કે અહીંયા ગમે ત્યારે આપણે સમય મળે ત્યારે જઈ આવીએ તો ચાલે.
100%. એટલે મુંબઈની અંદર શું છે કે બધાને ટાઈમ મળવો અઘરો છે.
સો મળવો અઘરો છે, એટલે રવિ સોમ બુધ ન જોવાય. હવે પહેલાં તો એવું હતું કે ક્યાંય સાદડીમાં ને ગયા હોય તો કોઈના ઘરે ન જતા, હવે એવું નથી.
હા
હવે તો તમે સાદડીમાંથી કોઈના ઘરે જઈ આવો, કારણ કે આપણે ત્યાં એક કલાક અડધી કલાક બેસવાનું હોય, પછી કોઈ કે બહુ આવતા નથી આવતા નથી, તો કે કાંઈ વાંધો નહીં, અમને કાંઈ વેમ નથી, તમે તમારે આવો. એટલે હવે એવી સિસ્ટમ થઈ ગઈ છે.
હા,
સમય પ્રમાણે ફેરફાર, લોકોનું માઇન્ડ બી ચેન્જ થતું જાય છે.
100%, 100%,
કેમ કે આમાં વ્યવહાર બી તમારે સાચવવા હોય, સંબંધ બી સાચવવા હોય, ટાઈમ બી ન હોય તો કેમ મેળ પડે? આમાં ટાઈમ કાઢીએ એટલે તમે સ્પેશિયલ રવિવારે જ અહીંયા બધાના ઘરે જાય, કેમ કે હસબન્ડ વાઈફ બંને નોકરી કરતા હોય અને બંનેને રવિવારે જ રજા હોય, સંબંધ સાચવવાનો હોય એટલે રવિવાર સિવાય જઈ ન શકે. એટલે હવે આ બધી જે માન્યતા છે ને એ કે જે પહેલાંના સમયમાં બધા ફ્રી રહેતા હતા, કામ નહોતું, ખેતીવાડી હતું, સાંજે ફ્રી હોય એટલે એવા ટાઈમે જઈ આવે ને એમ કે રવિવારે ન જવાય ને મંગળવારે ન જવાય ને બુધવારે, એ કાંઈ નથી. અહીંયા મુંબઈમાં તો જેમ તમને મજા આવે એમ તમારા ઘરે જઈ આવવાનું, દરવાજા ખુલ્લા જ હોય મુંબઈમાં બધાના.
100%, 100%.
મુંબઈમાં બધું હવે કન્વિનિયન્સ પ્રમાણે ચાલે છે.
હા,
હવે એ લોકો જોતા નથી તમને સામેવાળાને કન્વિનિયન્સ છે કે નહીં. એ હવે કોઈ કન્વિનિયન્સ જ છે વસ્તુ, કોન્સેપ્ટ આવી ગયો છે મુંબઈમાં. એટલે હવે બધી જૂના જમાનાની જે બધી રીત પદ્ધતિ હતી ને, હવે એમાં કંઈ છે નહીં હવે.
100%, 100%. એટલે આમાં કેવું છે ખબર છે કે જ્યારે બધા ફ્રી હોય ને ત્યારે બધાને વાતું કરવી ખાલી ગમે કે આજે હું ફ્રી છું ને તો એમ મને વિચાર આવે કે આજે રવિવાર ન જવાય, હાલો ને મંગળવારે જવાય. એ તો ટાઈમ હોય ત્યારે તમે બોલી શકો, કે તમારી પાસે ટાઈમ ન હોય તો તમે શું કરો?
એ ટાઈમ એટલે એમાં એવું જ છે આની અંદર આ બધી જેટલે પણ આપણે હમણાં વાત ચાલે છે ને નવા ઓલી પેઢી અને નવી પેઢીની તમે વાત કરો, એને તો આવું કંઈ હશે પણ નહીં પાછળ.
100%. બેસવા જવાની ને સિસ્ટમ કદાચ હવે આ અમારા છોકરાને એ બધાને તો ખબર બી નહીં પડે.
ના ના ના, એ બધું હવે સિસ્ટમ નીકળી ગઈ. જ્યારે તમારી પાસે રજાનો સમય હોય ત્યારે બેસી આવે, એટલે સામેવાળા બી માન્ય કરે, કારણ કે એની પોઝિશન એવી હોય.
અરે આપણે અત્યારના જ આપણે નથી થઈ ગયું એવું કે તમને ગ્રુપમાં મેસેજ આવી જાય કે આ માણસનું આવું થઈ ગયું ને આ બેનનું આવું થઈ ગયું, એટલે એમાં જ લખી નાખે ઓમ શાંતિ.
100%,
ફોન કરવાની વાર જ નથી આવતો, બહુ નજદીકનો હોય તો જ ફોન કરે, બાકી જાણ કરી દે કે આવું થઈ ગયું છે, બાકી ઓમ શાંતિ આવી ગયું એટલે બધા સમજી જાય કે આવી ગયો રિપ્લાય.
100%, 100%. એટલે મિત્રો, હવે તમે ખાસ કરીને કોમેન્ટ કરો છો ને કે ભાઈ તમારા ઘરની અંદર ધારો કે કોઈના કુટુંબી આજુબાજુના સગા સંબંધીઓની અંદર કોઈનું મરણ થઈ જાય તો હવે રવિવારે તમારે ખાસ કરીને ત્યાં બેસવા જવાનું હોય કે ન જવાનું હોય? કારણ કે અમારા ઘરે ત્યાં એવી રીતના સિસ્ટમ છે કે રવિવારે તો ખાસ કરીને કોઈ જાય જ નહીં, ત્યાં એવી રીતના મનાઈ જ હોય, કેમ કે રવિવાર હોય ને એટલે એમ જ કહી દે કે આજ રવિવાર છે, આજ બેસવા ન જવાય, આજે બુધવાર છે, આજ બેસવા ન જવાય. એટલે બાકીના દિવસોમાં બેસવા જવાનું. એટલે આવા રવિવાર હું કામ ન જવાનું એ કે એનું કઈ કારણ જ નથી ખબર.
એ કાંઈ નથી, હાથવાર મંગળવાર કે એટલે એમ કે ન જવાય, એ ડોસી શાસ્ત્ર છે. બાકી ત્યારે પણ ન જતા તો ઈ જ હતું ને આજે જાય છે તો કઈ ફરક નથી પડ્યો બહુ.
હા, 100%, 100%. એટલે એમાં કઈ સિસ્ટમમાં કઈ ફેર ન પડે. તમે આજ જાઓ, કાલ જાઓ, પરમદી જાઓ, એન પછી દી જાઓ, કાંઈ કોઈને ફેર પડતો નથી.
કન્વીનિયન્સ હોય ત્યારે જવાનું બસ, એકની એક વાત.
બસ ટાઈમ મળે ને ત્યારે મિત્રો જઈ આવવાનો. હવે આ બાબતે તમારો શું વિચાર છે ને એ ખાસ કરીને કોમેન્ટ કરજો. અમે તો અમારો વિચાર વ્યક્ત કર્યો. રેડી?